Chalala ના મીઠાપુર ખાતે કલેકટરે આપેલા ગાયત્રી સંસ્કાર વિદ્યાલય અને હરિબા મહિલા કોલેજની મુલાકાત લેવામાં આવેલી હતી. Chalala ખાતે કલેક્ટર તથા જિલ્લા શિક્ષણાધિકારીની સૂચના મુજબ Chalala પ્રાથમિક શિક્ષણાધિકારી અતુલભાઈ કાથરોટિયા તથા સીઆરસી જગદીશભાઈની ટીમ દ્વારા Chalala મીઠાપુર ખાતે આવેલા ગાયત્રી સંસ્કાર વિદ્યાલય અને હરિબા મહિલા કોલેજની આકસ્મિક મુલાકાત લેવામાં આવી, જેમાં ફાયર સેફ્ટીની તપાસ કરવામાં આવી. જેમાં ગાયત્રી સંસ્કાર વિદ્યાલય અને હરિબા મહિલા કોલેજની બિલ્ડિંગની ફાયર અને ફાયરને લગતી તમામ સુવિધાઓની ચકાસણી કરી પ્રમાણપત્રો મેળવેલા હતા. જેમાં ફાયરના તમામ સાધનો ચાલુ હાલતમાં અને એનઓસી પણ કઢાવેલ હોય તેમજ તમામ બોટલોની તારીખો પણ ચેક કરેલી હતી, તેમજ જાતે હાજર રીલ અને ડ્રીલ શરૂ કરી ચેકિંગ કરેલું હતું. સુંદર વ્યવસ્થા જોઈ અધિકારીઓ પણ ખુશી વ્યક્ત કરેલી હતી.